યસ ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. નામ છે M.R.Gajjar. મિત્રો, આપણા શરીરની અંદર અલગ અલગ સાંધાઓ મૂક્યા છે અને સાંધાઓની મદદથી આપણે હલનચલન કરી શકીએ છીએ. અગર આ સાંધાઓ જ ન મૂક્યા હોત તો આપણે હલનચલન કરી શકત નહીં. પરંતુ જે જગ્યાએ સાંધા મૂક્યા છે એ સાંધાની અંદર એક કાર્ટીજ આવે છે અને કાર્ટીજ છે ને 40 વર્ષની ઉંમર પછી ઘસાઈ જાય છે અને જેના બાદ ફરીવાર બનતું નથી, રાઈટ? જેને આપણે ગાદી બી કહેતા હોય છે. પણ 40 વર્ષની ઉંમર પછી આ ગાદી ઘસાયા બાદ હાડકાં જ્યારે સામસામા ટકરાય છે અને એવા સમયે આપણને બહુ અસહ્ય દુખાવો થતો હોય છે, જોઈન્ટ પ્રોબ્લેમ, રાઈટ? અને આવા સમયે સાંધાના દુખાવાથી બચવા માટે આપણે એને કહેતા હોય છે ઘસારો કહેતા હોય, સંધિવા બી કહેતા હોય છે, જોઈન્ટ પ્રોબ્લેમ બી કહેતા હોય છે. પણ આ બધાનો કહેવાય કે બીજો કોઈ આપણી જોડે વિકલ્પ નથી સિવાય ઓપરેશન. પણ ઓપરેશન બી એમાં ખર્ચો વધારે હોવા છતાંય ઓપરેશન કરાયા બાદ બી ઘણી બધી કહેવાય કે બાબતોનું ધ્યાન રાખવું પડતું હોય છે, તો જ ઓપરેશન સક્સેસફુલ બનતું હોય છે. પણ આજે નેચરલ રીતે અગર આપણા જોઈન્ટ પ્રોબ્લેમ છે, આ સંધિવાની કોઈ બીમારી છે, તો એનાથી બચવા માટે આપણે જો ત્રણ ફૂડ સપ્લિમેન્ટ છે, જેમાં કોલેજન, કેલ્શિયમ અને ગ્લુકોઝામિન, આ ત્રણેયનું કામ અલગ અલગ છે, રાઈટ? એમાંની વાત કરું કેલ્શિયમ, તો કેલ્શિયમ બેસ્ટ પ્રોડક્ટ છે આપણી અંદર. કેલ્શિયમની સાથે સાથે વિટામિન D3 બી છે. કેમ કે કેલ્શિયમ છે પણ વિટામિન D3 નથી તો બી પ્રોબ્લેમ છે. તો બંને વસ્તુઓમાંથી મળે છે. હાડકાને મજબૂત બી કરશે, સાથે સાથે થાઇરોઇડમાં કામ કરશે, વિટામિન ડીની ઉણપ હશે એ બી પૂરી કરશે, સાથે સાથે હાડકાને બરડ નહીં બનવા દે. માર્કેટ કરતાં અલગ આપણી કેલ્શિયમ છે, કેમ કે માર્કેટની જે કેલ્શિયમ આવતી હોય ઘણી બધી જે ઝડપી ઓબ્ઝર્વ નથી થતી પાણીમાં, આ પણ ઝડપી ઓબ્ઝર્વ થઈ જશે. સાથે સાથે ઘણીવાર કેલ્શિયમ વધારે પડતી ખાવામાં આવે તો પથરી બી બની શકે છે, પણ આપણી આ કેલ્શિયમ ખાવાથી આ પ્રોબ્લેમ નથી થતા. તો તમે બી કેલ્શિયમનો ઉપયોગ કરી શકો. સાથે સાથે ગાદી બનાવવા માટે ગ્લુકોઝામાઇન અને કોલેજન, આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરીને ફરીવાર જોઈન્ટ પ્રોબ્લેમથી બચી શકો છો. વધારે માહિતી મેળવવા માટે જે વ્યક્તિ તમને આ વિડીયો મોકલે છે એનો અચૂક કોન્ટેક્ટ કરજો. એ વ્યક્તિ કહે એ પ્રમાણે એને સજેસ્ટ કરજો, તો આનું 100% રિઝલ્ટ આવશે. Thank you, wish you wealth.